Viramgam ટાઉન અને રૂરલ પોલીસે જુગાર રમતા સાત શખ્સોને ઝડપી પાડ્યા, બે ફરાર. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના સાચાપીર દરગાહ પાસે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા મોહસિનભાઈ મહેબૂબભાઈ મિયાણા, આરીફભાઈ દાઉદભાઈ સામતાણી, અબ્દુલભાઈ રસુલભાઈ મોવર, તમામ રહે વિરમગામનાઓ કુલ રૂપિયા દસ હજાર બસોના મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. જ્યારે વિરમગામ રૂરલ પોલીસે તાલુકાના વડગામ ગામની સીમમાંથી જુગાર રમતા મણિલાલભાઈ વીરજીભાઈ ચાવડા, ખોડાભાઈ લક્ષ્મણભાઈ જાદવ, રજનીભાઈ જીતેન્દ્રભાઈ પટેલ, મહેશભાઈ અશુભાઈ પટેલ, નીતેશભાઈ શૈલેષભાઈ પટેલ, નરોત્તમભાઈ કાંતિભાઈ પટેલનાઓ કુલ રૂપિયા અઠ્યાવીસ હજાર ચારસોના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે રેડ દરમિયાન નીતેશભાઈ શૈલેષભાઈ પટેલ અને નરોત્તમભાઈ કાંતિભાઈ પટેલનાઓ રેડ દરમિયાન નાસી છૂટ્યા હતા. વિરમગામ ટાઉન અને રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.